તો ગોધરાનો અહેવાલ જો હવે વાત કરીશું વધુ એક જિલ્લાની, જ્યાં વરસાદને પગલે હવે ડેમ છલકાઈ રહ્યા છે. છોટાઉદેપુરમાં સુખી ડેમના 3 દરવાજા ખોલાયા છે. ઉપરવાસમાં સતત વરસાદથી પાણીની આવક વધી એટલા માટે જ ડેમના 3 દરવાજા ખોલાયા છે. સુખી ડેમના 3 દરવાજા 0.90 મીટર સુધી ખોલાયા. ભારે વરસાદને પગલે ડેમમાં પાણીની આવક વધી છે. ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા દરવાજા ખોલવામાં આવ્યા છે. સંવાદદાતા તોફિક ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જે જણાવશો, હાલ છોટાઉદેપુરમાં ઓવરઓલ શું સ્થિતિ છે?
વિકાસ, આપને ચોક્કસથી જણાવી દઉં કે Chhotaudaipur જિલ્લામાં મધરાત્રિથી વરસાદ વરસી રહ્યો છે અને ઉપરવાસમાં પણ સારો એવો વરસાદ વરસતા તમામ જે નદી નાળા છે તે છલકાઈ રહ્યા છે અને જેને લઈ જિલ્લાની જીવાદોરી સમાન ગણાતો સુખી ડેમ, જે સુખી ડેમમાં પણ ઉપરવાસમાં સારો વરસાદ વરસ હાલ સિઝનમાં કહી શકાય કે બીજી વખત ડેમના 3 દરવાજા 4 નંબર, 5 નંબર અને 6 નંબર 0.90 મીટર ખોલવામાં આવ્યો છે અને જેમાં 9176 ક્યુસેક પાણી છોડવા માટે તંત્રએ કવાયત હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર તોફિક તમામ જાણકારી આપવા બદલ.